અમર કહાની, લાલિયાને મોતિયાને દીધી છે અમર કહાની. ધ્રંગનો રે ધૂણો દાદા ધરતી માથે ધમધમે, ધ્રંગનો રે ધૂણો દાદા ધરતી માથે ધમધમે. સાધુને સેવક તારા, સાધુને સેવક તારા ચરણ આવીન મેં, તરસાને મીઠા પાણી, ભૂખ્યાને અન્નની લાણી, લાલિયાને મોતિયાને દીધી છે અમર કહાની.
જય હો. જય હો.
પાણીની પખાલુમાં ગંગાજી અટવાણા, પાણીની પખાલુમાં ગંગાજી અટવાણા, કારે ઉનાળે કોઈ દી ખૂટ્યા ની પખાલે પાણી, તરસાને મીઠા પાણી, ભૂખ્યાને અન્નની લાણી, લાલિયાને મોતિયાને દીધી છે અમર કહાની, લાલિયાને મોતિયાને દીધી છે અમર કહાની.
વાહ, જીરામ, જીરામ. ખૂબ સરસ. આહિર સમાજનું ગૌરવ અને ગુજરાતનું ગૌરવ શામજીભાઈ અને બીજા અમારા શામજીભાઈ જે ધ્રંગથી આવ્યા એ. તો શામજીભાઈ, ખૂબ સરસ તમે આ તમારી રચના સંભળાવી. એનાથી વિશેષ એક રચના બીજી તમે સંભળાવો, જે અમરમાની તમે વાત કરી હતી ગાડીમાં રસ્તામાં, તો અમરમાની વાત એક સંભળાવો એવી ઈચ્છા છે. કારણ કે એક આપણા ભારત દેશની જેને કહેવાય કે તાસીર કેવી હશે, એમાં આપણા એક કણક ઋષિ થઈ ગયા. હવે એમાં એ છે ને રોજ એક એક કણ વીણીને પછી ભેગા કરી અને પોતાનું દરણું દરાવે એમ. સમજી ભાઈ? તો એને છે ને રાજાના દીવાને કીધું કે આપણું આ ખરાબ લાગે, આ બ્રાહ્મણ છે, આપણો જેને કહેવાય કે રાજપુરોહિત છે, અને તેમ છતાં એ કે એક એક કણ વીણીને જે આ ખાય છે, બરોબર, તો એ સારું નથી લાગતું. એના કરતાં આપણે શું કરીએ, એને આપણે ધન વધારે દઈ આવીએ એને કે તો એને આ માથાકૂટ મટી જાય એમ. તે આ બધાએ શું કર્યું કે અહીંયાથી ગાડા ભર્યા અને રથ ઉપર બધો સામાન લઈ અને એના ઋષિમુનિના આશ્રમ પાસે ગયા અને તેને કીધું કે મહારાજ, તમે આ છે ને આ બધો રોજ રોજ આ ભેગો કરો ને તો અમારા રાજનો ખરાબ લાગે છે કે ભણે અમારા ગામનો ને અમારા રાજનો બ્રાહ્મણને આવી રીતના આ કણ વીણીને આવી રીતના કરે છે. તો એણે બધા ગાડાને બધા લઈને ભરીને ગયા અને બરોબર એના આશ્રમ પાસે પહોંચ્યા અને કીધું કે મહારાજ, આ બધું તમે રાખી લો એમ, કારણ કે અમારું સારું નથી લાગતું. તો એ છે ને પોતાના ચોપડાને બધું ભેગું કરી અને પોતાનો ટોપલો ભરીને ઉમાંથી નીકળવાની તૈયારી કરી, કાંઈ બોલ્યો નહીં એમ. પણ એ કે મહારાજ, તમે જાઓ છો ક્યાં? મારે એ કે હવે આ રાજમાં નથી રહેવું. કાં? તો એ કે તમે બધું આ મને આપવા આવ્યા છો ને એટલે એમ. તો કે પણ અમે તો તમને આપવા આવ્યા છીએ, એમાં તમને વાંધો શું હોઈ શકે એમ? તો કે અમને વાંધો એ છે કે તમે આ બધું આપશો એના પછી વળી પાછો એનો રખવારો રાખવા માટે માણસ રાખવા પડશે, અને એના માટે થઈને વળી પાછું બધી આખું મેનેજમેન્ટ કરવું પડશે. અને હું જે આ રાજ માટે જે ચિંતન કરું છું એ મારો ચિંતનનો વિષય ભૂલી જશે. એટલે તમારે જો રાજનું જો તમે હિત ઈચ્છતા હોય ને તો મને આ કણ જે વીણીને હું કરું છું ને એ એક્ટિવિટી મને કરવા દો, બાકી આ રાજના ખજાના તમે પાછા લઈ જાઓ. અને એ જ વાત અમરમાની એમણે કરી. આ ભારત દેશની તાસીર જો, હા, એને અમરમાને પણ એમ કહેવામાં આવ્યું કે તમે આખા વર્ષનું છે ને ધાન તમને દઈ દઈએ, બરોબર, પણ તમે આમ રોજ રોજ ન તો હરે આ વાત તમે તમારી રીતે આગળ વધારો.
હા, એમના જે ગુરુ હતા અમર દેવીદાસ, એ મા આયરોમાં રોજ લોટ માગવા જાય.
હા, બરોબર, હા,
એટલે આયરોએ કીધું કે માં તમે રોજ રોજ આવો, ધક્કા ખાઓ, એના કરતાં અમે 12 મહિનાનું ધાન તમારા આશ્રમમાં મૂકી જઈએ.
ના ના, બરોબર,
એટલે અમરમાએ કીધું કે ભાઈ એ વાત સાચી, પણ મારા ગુરુની આજ્ઞા તો જોઈએ ને, મારે ગુરુની આજ્ઞા હોય તો હું પૂછતી આવું.
હા,
એટલે અમર દેવીદાસને બીજે દી કીધું કે ગુરુ મહારાજ અમારી જ્ઞાતિ છે આહીરો, એ એમ કહે છે કે રોજ ધક્કા ન ખાઓ, તમે એક વર્ષનું અમે તમારા આશ્રમે પહોંચાડી જશું, સમજ્યા?
હમ હમ હા હા,
એટલે ગુરુએ શું કીધું ખબર છે?
હમ હા, હું ચેનલમાં મૂકી દઈશ.
રજા માંગી એટલે કે બેટા હંખરો ન કરી, બેટા હંખરો ન કરી, હંખરો માણસને દાટી દે, આપણે રોજ રોજનું લઈ આવવાનું.
હા હા હા, રોજ રોજનું લઈ આવવાનું.
એટલે ઘણું જેણે ભેગો કર્યો છે એને ખબર છે કે જો આ હમણાં આપણે આ વાત કરી આ ભાઈ હમણાં જયરામભાઈ, કે ધર્મ થોડુંક જ્યાં જે સમાજની અંદરમાં
હા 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 હા
ધર્મ હશે ને તો ટકશે.
હા
એનું એક હું તમને દાખલો દઈ દઉં કે ભગવાન કૃષ્ણ હસ્તિનાપુરમાં જ્યારે યુદ્ધ પૂરો થઈ ગયો પાંડવો અને કૌરવનું, કૌરવો બધા ખલાસ થઈ ગયા અને પાંડવો બચ્યા.
હા હા, અરે
એટલે પછી બે એની જવાબદારી આવી, એક તો ખાંડવપ્રસ્થ અને એક હસ્તિનાપુર.
હા, હમ
આ બેનું મેનેજમેન્ટ કરવા માટે ભગવાન 2 મહિના રોકાણા.
હા
એટલે બધી વ્યવસ્થા રૂપ આ એક ભાઈને દીધો, આ બીજાને, બધો કમ્પ્લીટ થઈ ગયો. એટલે ભગવાને કીધું હવે મારે દ્વારકા જવું છે.
હા, બરાબર,
એટલે પાંડવો રજા નહોતા આપતા કે મારે જવું તો પડશે.
હમ હા
એટલે પછી ધર્મરાજાએ કીધું કે ભગવાન તમે વારે ઘડીએ, કારણ કે ભગવાન તો દ્વાપરના અંતમાં થયા હતા, એટલે કલયુગ આવવાનું હતો.
હા, હમ
એટલે ભગવાન એને અવારનવાર ટક્કર કરતા કે હવે સમય પાંડવો ખરાબ આવે છે, તમે ચેતીને રહેજો.
હા, હમ
એટલે એ તમે વારે ઘડીએ એમને કે બીવડાવતા હતા, તો આજે ચોખ્ખી વાત કરી દો કે સમય કેવો આવવાનો.
હમ હા
એટલે ભગવાન જાતા જાતા કીધું કે એ તમને પ્રમાણ દેતો જાઉં.
હા,
એટલે પહેલાં તો ધર્મરાજાને બોલાવ્યા, એ કે તમે પૂર્વ દિશામાં જાઓ, એટલા આગળ નીકળી જાજો જ્યાં સુધી તમારા મગજમાં કોઈ વસ્તુ બેસે નહીં ને કે આ વાત મારી ઘરે નથી ઉતરતી, ત્યાં સુધી તમે હાલ્યા જ જાજો.
હમ હા હા હા,
પછી આવો મને શું રિઝલ્ટ મળે છે.
હમ
એટલે એ હાલ્યા ગયા હાલ્યા ગયા, ઘણા બધા આગળ નીકળી ગયા ને તો એક ઘટાટોપ વડલો હતો, એની નીચે 7 ઘડા ખાલી પડ્યા હતા નાના નાના, અને એક મોટો ઘડો હતો ને પાણીનો ફૂલ ભરેલો હતો.
હમ હા, હમ હમ બરોબર,
એટલે આ ભાઈ ઊભા રહ્યા, એટલે એણે શું થયો કે એ ઘડો પોતાની મેળે ઉચકાઈ અને હાથે ઘડાને ભરી નાખ્યા, તોય એમાં પાણી વધ્યું.
હમ હમ હા
એટલે થોડી વાર જોયું તો એ હાથે હાથ ગળા પાછા ઉચકાણા.
હા.
અને ઉઘાડો હતો ને, મેન ગળામાં પાણી નાખ્યું પણ ઘડો ભરાણું જ નહીં.
હા.
એટલે એના મગજમાં વાત ન બેસી, એટલે આવ્યા ભગવાન પાસે કે ભગવાન, મેં આવું જોયું.
હા.
ભગવાને કીધું, આ કલયુગની પહેલી નિશાની.
હા.
એક બાપના હાથ દીકરા હશે ને, એ હાથવેને પરણાવશે, મોટા કરશે, હાથે ને હાથે એને પોષી લેશે, પણ એક હાથ દીકરા થઈને એક બાપને નહીં કે નહીં પાડી શકે.
હા. એક બાપને નહીં પાડી શકે.
એટલે આ ઘડું એક હાથે હાથથી ન ભરી શક્યા ને, એ એનું કે નિશાની છે.
બરાબર.
પછી તે ભીમને કીધું, તમે જાઓ એ કે પશ્ચિમ દિશામાં. એટલે એ ગયા ઉहाँ કણ, તો એક એણે એક સરોવર જોયું, પાણીનું ફૂલ ભરેલું, અને બાજુમાં એક સરોવર ખાવ ખાલી.
હા.
એ આજીજી કરતો હતો કે ભાઈ, થોડોક મને પાણી દે તો પશુ પક્ષી મારામાંથી પીએ.
હા.
તો એ નહોતો દેતો. બીજા છેડથી દૂર દૂરથી સરોવર આવતા હતા, એ પાણી લઈ જતા હતા.
બરાબર.
એટલે એના મગજમાં વાત ઉતરી નહીં, એટલે એ પાછો રિટર્ન થયો અને ભગવાનને કીધું કે મેં આવી ઘટના જોઈ.
હા.
ભગવાન કે બરોબર છે. જો એ કે આજે માણસ પૈસાદાર હશે ને, તો પાડોશીનું નહીં વિચારે, સગાવાલાનું નહીં વિચારે કે એ ગરીબ છે તો એને ખવડાવું.
હા. હા. હા.
પણ આજથી અહીંયાથી 500 કિલોમીટર દૂર આ માતાના મઢ જશે, નાણસોર, ઉहाँ પોતાની તકતી લખાવશે, દાન કરશે, પણ આનું નહીં વિચારે.
હા.
આ સરોવરનું એવું જ હતું ને કે બાજુવાળાને નહોતું દેતો, બીજાને દેતો હતો. એ શું નામના મેળવવા માટે.
બિલકુલ.
કે એક સમય એવો આવશે. પછી અર્જુનને કીધું કે તમે ઉત્તરમાં જાઓ. એટલે અર્જુન ઉત્તરમાં ગયા, એટલે એક સરોવર હતો, એની અંદર હંસ હતા. એનો ચારો તો મોતીડાનો હોય ને, મોતીડા મોલક પડ્યા હતા, પણ એ શું કરે ખબર હે?
હા.
માછલા ને દેડકા ને આવું ખાય. એ તો એની ખોરાક હતી નહીં.
હા.
એટલે એને મગજમાં વાત ઉતરી નહીં, એટલે એ ભગવાન પાસે આવ્યા અને ભગવાનને કીધું કે આ દ્રશ્ય જોયું. તો કે એ કલયુગની અંદરમાં જે ધર્મનું નેજો લઈને બેઠા હશે ને, ધર્મગુરુઓ, એ જ આવું ખોટું કરશે.
હા. હા. હા.
તમે આજ જુઓ, મોટી મોટી આ જે સ્કૂલેના પ્રોફેસર છે ને, એ આજે જેલમાં છે.
હા.
તમે આ 450 આશ્રમના માલિક, અહીંયા કોઈ હોય એના અનુયાયી તો માફ કરજો, આસારામ બાપુ આજે જેલમાં છે ને, આ વિશ્વાસ રાખવા જેવી વસ્તુ હતી, એણે જ આવો ધંધો કર્યો.
હા.
એટલે કલયુગમાં જે ભગવો પહેરીને બેઠા હશે ને, એ આવું કરશે, ધર્મનો નેજો લઈને. આ ત્રીજી નિશાની. અને હવે જયરામભાઈની વાત આવે છે. જયરામભાઈએ કીધું ને કે જે ધર્મ હશે ને એમાં ટકશે. હવે વાત છેલ્લી, સહદેવ, નિકોળ અને દ્રૌપદી વધ્યા. એને કીધું તમે દક્ષિણમાં જાઓ. દક્ષિણમાં ગયા એટલે એને એમ કીધું હતું કે જ્યાં સુધી તમને વસ્તુ ગળે ન ઉતરે ત્યાં સુધી હાલે જ જાજો. એટલે એ ગયા, એટલે આગળ મોટો એક પહાડ આવ્યો અને હું ઊભા ને તો ભૂકંપ આવ્યો. ભૂકંપ આવ્યો એટલે પહાડમાંથી આવડી મોટી મોટી શિલાઓ એટલી સ્પીડમાં રડતી હતી કે આવા મોટા મોટા ઝાડ હતા ને, એને ભાંગી અને એને એ રોકી જ નથી શકતા ઝાડ.
બરાબર.
પછી એક નાનકડો આટલો આટલો ઘાસ આવ્યો, એણે આ શિલાઓને રોકી લીધી. એટલે એની મગજમાં વાત ન ઉતરી કે આ બધા ઝાડોને પાડી દીધા અને આ ખડક કેમ આને રોકી શક્યા હશે?
હા.
એટલે આવ્યા ભગવાન પાસે અને એણે વાત કરી કે આ રીતનું અમે દ્રશ્ય જોયું. એટલે ભગવાન કે એ દ્રશ્ય સાચું હતું કે જે પરિવારની અંદરમાં ધર્મ હશે, એ ઘાસ હતો ને તણખલો, એ ધર્મ હતો.
બરાબર.
એ જે પરિવારની અંદર, જે સમાજની અંદરમાં ધર્મ હશે, એ સમાજ ટકશે અને બાકી વિધ્વંસ થઈ જશે. આ યુગ એવો છે.
હા.
આ ચારે ચાર સમજી લો કે એણે વાત કરી પાંડવો, પછી આ ચારે દિશાની અને પછી દ્વારકા ગયા. જય દ્વારકાધીશ.
હવે તમે એક નરસિંહ મહેતાની હુંડીની એકાદ બે કડી ગાઓ.
એ મંદી.
જય હો સંજય, જય હો.
હા, તમારે જે ઠીક લાગે એવું નથી. નરસિંહ મહેતાનો કોઈ ભજન ગાઓ, સુરદાસનો ગાઓ, અને હમણાં નાણ બાપુ જે ભજનની તમે વાત કરતા હતા એ ગાઓ.
ઓહો, જય હો સંજય.
હા, જન્મ જે સંતને આપે એ શામજીભાઈ ગાશે.
ઓહો, ઈ શામજીભાઈ વાળો, હા, ઈ શામજીભાઈ વાળો.
હા, એ શામજીભાઈને દેશો.
એ શામજીભાઈને દેશો.
તમે આ કોઈ પણ ગાઓ, તમે એક પ્રાચીન ભજન કોઈ ગાઓ તમારા મનપસંદનું.
હવે થોડીક વાર બીજો કોઈ ખાવ, હું થોડોક વિષમ ખાઈ લઉં.
હા, બંધ કરો, હા.
થોડીક વાર બીજાનો વિષય લ્યો.
ઉભા રહે તો પાર્ટ 2 કરી નાખીએ આમ. હાલો.